2261 રૂપિયા।
આપણે આવી ગયા 2261. ઓહો, અમારે લાઇટ બિલ બહુ વધારે આવે.
खा कर नहीं, खिला कर देख रहे हैं कैसा लग रहा है।
તું ખાની.
तू खा। Hello friend, good morning, જય માતાજી, કેમ છો બધા?
Hello friend, good morning, જય માતાજી. કેમ છો બધા?
મજામાં મજામાં તો સ્વાગત છે અમારા નવા બ્લોગમાં.
મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. ને આજનો વ્લોગ અમારો વાગી જશે 12 ને 12 વાગે અમે વ્લોગ ચાલુ કર્યો છે. કેમ કે કાલે જતા અમે ભગુડા ને બધે ફરવા, તો મોડું થઈ ગયું હતું એટલે મોડા બધી હોઈ ગયા. પહેલી વાર મોડા બધી હોઈ ગયા કા, નકર તમે 5 વાગે જાગી જાય.
तो हमारा तबीयत ऐसा नहीं था तो हम सो गए, वरना तो थके होते तो भी जग जाते।
હા, પ્રીતિને મેં 5 વાગે જગાડી તો મને કે મજા નથી, તો મેં તો હોઈ જા પાછી. પછી જાગ્યા 8 વાગે નિરાતે, તો ફ્રી થયા હતા. અત્યારે 12 વાગી જશે ને હજી ફ્રી તો નથી થયા, કેમ કે કામ તો કામ જ છે બધું કા.
तो अभी तो
તો પ્રીતિનું મૂડ નથી છે, કેમ કે આજે એને બહુ મજા બગડી ગયેલી છે. ઉઈ ગઈ હતી પાછી, ના પીસી પીસી કરીને પાછી ઉઈ ગઈ હતી કા બિચારી.
नाश्ता करके सो गए थे। कपड़ा धोए पर खबर, कपड़ा धोए, बाल बनाए, फिर गए।
એવું છે. તો હું તો મારા કામમાં તો ધાબા પર જો એડિટિંગ કરતો હતો, એટલે મારી પાસે ખબર હતી પ્રીતિ હાટે હું શું કામ કરે છે. કાલે લાઇટ બિલ આવી ગયું છે, 2 લાઇટ બિલ છે. એ કોનું છે પ્રીતિ?
तो एक तो मेरी बड़ी ननद का है, एक अपना है।
આ મારી મોટી બેનનું એનું છે, એને 180 રૂપિયા આવેલું છે.
तो इसमें हम लोग का 2261 रुपया।
આપણે કેટલું છે? આપણે આવી ગયા 2261. ઓહો, અમારે લાઇટ બિલ બહુ વધારે આવે, કેમ કે ફ્રીજ, 2 ટીવી, પછી મોટર એવું બધું બારી છે વધારે, પંખા પંખા, તો અમારે બહુ વધારે બિલ આવેલું છે.
ટીવી નું, મોટર નું, ફ્રીજ નું, 2, 3, 4, 5 પંખા, 1 2 3 4 5 પંખા।
હા, તો એટલું લાઇટ બિલ છે. તો પહેલાં હું લાઇટ બિલ ભરી આવું, કેમ કે લાઇટ બિલ ભરવાવાળા ગામમાં જ આવ્યા છે, તો પહેલાં લાઇટ બિલ ભરી આવું અત્યારે. તો હું લાઇટ બિલ ભરીને આવું પાછું, તો એટલા પૈસા ભરીને આવું જલ્દી જલ્દી.
जल्दी आइएगा, जाइए।
ને આ જો મારો વિવેકને આવું છે લા. જો ફોન ફોન કરો, હે ફોન કરો, એટલે એટલે જો આવા છે મારા તોબા તોબા વિવેકભાઈ. અને થઈ ગયું છે હળદળિયું, શરદી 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 કેતા શું થયું છે? આમ કે સબસ્ક્રાઈબ કરો, આમ કે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. હુઈ જવું છે, સબસ્ક્રાઈબ કરો કે ન કરો એને હુઈ જવાનું થાય છે. પ્રીતિને મજા નથી. જો પ્રીતિ આમાં હુઈ જાય, હું જે લાઇટ બિલ ભરીને હાલ્યો આવું છું તો તરત હુઈ ગઈ, ઘડીકમાં નીંદર કા
नींद थोड़ी आ रहा है मेरे को,
નીંદ. હું આવ્યો તો એક ગોદડું ઓઢી જ આખું. ઓહો બિચારીને
टाइट लग रहा है मेरे को।
ટાઈટ લાગે છે, કાંઈ વાંધો નહીં. ને અત્યારે 1 વાગો આવ્યો છે ને મારા મમ્મી વાડીએ છે, તો ભાત લઈને જવાનું છે ને ત્યાં મારે મકાઈ પાવાની છે. પ્રીતિને મજા નથી આજે, નહીં આવે. મકાઈમાં પાણી પાવું જરૂરી છે, કેમ કે સુકાઈ ગઈ છે આવ. તો ભાત લઈને હું જાઉં પ્રીતિ?
डोडा हम खा रहा है, डोडा।
હા, દોઢ આવી જશે થોડા થોડા, પણ હજી દાણો નથી ચડ્યો. તો વાડીએ જાવ છે, તું હુઈ જા ને હું જાઉં ભાત લઈને વાડીએ હવે પાછો.
और कपड़ा चेंज करके जाइएगा वरना बगाड़ नाखेंगे।
ઓ ઓર્ડર આવ્યો, હુકમ.
આનો હુકમ એટલે આપણા માટે જજનો હુકમ. તો આપણે જલ્દી જલ્દી આ કપડાં ચેન્જ કરવા પડશે. હુકમ છે.
हुक्म हुक्म तो यही पहन के जाएंगे का?
ના ના, હાલો, પ્રીતિએ કીધું છે તો કપડાં બદલી જ નાખવા પડશે ને અમારે. હું પહેરું બોલ, કઈ પહેરું?
हाँ तो बस आ ब्लैक वाला पहन लीजिए बस, ओके।
બ્લેક. જો કેટલી સાલાક છે, બ્લેક વાળા કપડાં અમે નાઈને કાઢ્યા છે તો ધોવાના નથી, બીજી વાર પહેરી લ્યો એટલે એ ભલે બગડી જાય. વાહ વાહ વાહ, કાંઈ વાંધો, એ જ પહેરલો, કેમ કે હજી સારા કપડાં છે. કાલે ફરવા જતા પહેરીને જતા તો અત્યારે એ પહેરલો પાછા ના આગળીના 2 કલાક પાણી વારીને પાછો ઘરે આવું પછી પાછા.
फिर गारा गारा होकर आएंगे, खबर है मेरे को।
સાચી વાત છે, ગારા વારા થાય ને ગારામાં પાણી, મકાઈ મોટી મોટી છે, તો એ કપડાં હું પહેરી લઉં. બ્લેક પહેરલો, રેડી.
कब कब आएंगे वहां से?
હે બસ એક ઉલારો ખેંચીને પાછો ઘરે આવી જાવ.
वाड़ी से कब आएंगे?
3 વાગે એક ઉલારો ખેંચાઈ જાય, એક ઉલારો ખેંચીને પાછો જાઉં.
बताइए।
પાટલા તો એક ઉલારો ખેંચતો હું. હાલો ફ્રેન્ડ, વ્લોગમાં રહેજો, હમણાં પાછો આવી જાઉં છું.
हाँ हाँ तो ठीक है।
વાડીએ વ્લોગ ઉતારું.
हाँ तो मेरे लिए बाय बाय, हम ना जाएंगे कहीं पे, अब यहीं पे सो जाएंगे।
હા, હું આગળ પાછો જગાડું 3 વાગે.
नींद ना आ रहा है।
અંદર વિવેકને હુવરાવવાનું કામ ચાલુ છે. જો અમારા વિવેકને આવી રીતે હુવરાવવાનું, એક ઢોલ રાખવાનું, એક મોબાઈલ રાખવાનો અને વગાડવાનું ફૂલે ફૂલ, તો જ એ હુવે છે. જો એક છોકરો રાખ્યો ને ઢોલ વગાડવા, એક હેલો કરે ને એક મોબાઈલ. આવો છે અમારો તોબા તોબા વિવેકભાઈ. પ્રીતિએ ભાત ભરી દીધું છે. શું શું છે પ્રીતિ?
ભાત
બેમાં ભાત, શાક, રોટલા.
આ રોટલા આ કા નહીં બગડી ગયા
આવું ખાલી બગડી ગયા તો કૂતરાટું ભરતે તો રોટલા થોડા.
तो काम मेरा
ભાત થઈ ગયું છે તૈયાર ને હવે આપણે જવાનું છે, તો આપણે હાલે રાખીએ.
तो सब कर जाएंगे।
ना उड़ के जाऊंगा, चल के जाऊंगा ना। गाड़ी नहीं है, गाड़ी बड़े भैया लेके गए हैं, तो एक्चुअली मेरे को चलने जाना पड़ेगा आज। तो तेरे को तो आना नहीं है, तो मेरे को अकेले को चलना जाना पड़ेगा, थोड़ा दिक्कत होगी, पर कोई बात नहीं, मैं जाऊंगा।
हम भी आते हैं, मेरे को तबीयत अच्छा ना है इसलिए नहीं आ रहा पता।
ठीक है, सो जा, मैं जाऊंगा। अभी 1 घंटे में वापस आ जाता हूँ, एक उलारा खींच के।
हाँ तो आइएगा तो हम खाना खाएंगे। हाँ?
ओ ना, मेरा खाना इसमें है तो मैं तो इसमें खा लूंगा।
मेरे को भूख ना लगा, भूख ना लगा है मेरे को।
नहीं नहीं, तू खाई ले। तो मेरी कसम है, मारा हमसे तो तू नो खातो। રેડી?
ऐसा ऐसा ना किया जाता है।
કસમ દીધા છે, જો ધોલ મારી કસમ દીધા છે, તું ખાઈ લેજે, હું જઈને ખાઈ લઈને વાડીએ, હું ને મમ્મી ખાઈ લે, હું તું ઘરે ખાઈ લેજે. હાલ તો બાય. जाने नहीं दे रही मेरे को ये मम्मी, मम्मी ये मेरे को जाने ना दे रही है
<laughs> अच्छा मम्मी
બાપા. હાલ તો હું જાઉં, મમ્મી 12:30 થવા આવ્યા છે, 1 વાગવા આવ્યો છે, તો હું જલ્દી જાઉં. ઠીક, હા જાવ જાવ કરે, પણ મુકતી તો નથી અહીંથી મને. એવી દેખાય તડકો બહુ છે. હા હા હા, મજા છે તડકાની. હાલો friend, bye, good bye, good night. તારા માટે હુઈ જા પાછી બપોરે. આના હે હે આજા, આના હે બાપા. બિચારીને એને મારે મજા નથી આવતી, પણ બિચારીને મજા નથી કા, નકર તો એકડે આવે મારે અત્યારે. બપોરનું જમીને મકાઈમાં પાણી ચાલુ કર્યું છે. જો આટલી મકાઈ પાવાની છે.
વાડીએથી ઘરે આવી ગયો છું ને હવે નાવું છે. પ્રીતિ હુતી છે તો પ્રીતિને આપણે ડિસ્ટર્બ નથી કરવી, હોવા દેવી છે ને મજા નથી તો એ ભલે હુતી ને હું નાહી લઉં. પ્રીતિ સૂતી હતી તો હું બાજુમાં ઘડીક બેઠો તો મને ઊંઘ આવી ગઈ, તો પછી મારું નાવાનું બંધ રહ્યું ને અત્યારે મેં હીટરમાં પાણી મેક્યું છે ને પ્રીતિ બનાવશે ચા મારી માટે. કાં તો દૂધ મેં એને લઈ આવી દીધું, પ્રીતિ ચા બનાવશે.
सब लेकर जा रहे हैं चाय बनाने।
કાં મૂડ છે કે હવે? પ્રીતિ હોઈ ગઈ હતી, જગાડી છે મેં આગળ ને હું હોઈ ગયો, હું આગળ જાગ્યો છું હવે ને નાવું છે.
हाँ, मूड हो ना हो बनाना तो पड़ेगा। हाँ।
હવે જો હીટરમાં પાણી થઈ નાવું છે ને વિવાહભાઈને પણ નાવાનું છે. જો એને કઈ બરજ પડે છે. શું છે ભાઈ તમને તકલીફ શું છે? તકલીફ શું છે? હે તકલીફ શું છે બોલો? શું દુખે બોલો? પેટમાં દુખે છે? હે બોલો થાય છે? હું પ્રીતિને તો કંઈક થાય છે, તાવ આવે છે, શું થાય છે એને બધું પૂછી પૂછીને થાકી જાય કે મને પૂછતા નથી. તને પૂછી લીધું ભાઈ તને દુખે છે, હાલો તને શું થાય છે, તને શું દુખાવું છે? તને ત્રણ ટાઈમ દૂધ દે છે, ખવડાવી છે, નવા નવા લુગડા પહેરાવી છે, હવે તને શું દુખે છે? તેડી લઈ એમ લ્યો, તેડી લ્યો એને. ઓય બાપા, હા હા, જો તેડી લીધો. લ્યો હવે અમે તો મોબાઈલમાં બાય બાય બોલતો જ. જો હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? એમ કે હું મજામાં જ નથી, એમ કે
और तो पतंग देख रहा है।
હું મજામાં નથી, એમ કે મજામાં જ છે. પ્રીતિ પણ જો રબેકી ભરી લીધી છે ને મારી રબેકી ભરાઈ ગઈ છે. કંચને લાટ આપ્યો છે કેમ કે મોટા બંધાણી છે. જો એ કે મને આખી ભરી દેવાની, અડધી રબેકી હું લે નહીં, તો એને આખી ભરી છે. પ્રીતિ એટલી લીધી છે ને ભૂંગરા રે મારે ભૂંગરા રે, જો સા રે ભૂંગરા, વાહ વાહ.
પછી લેટર કાઢ લે ભૂંગળા સામે. પછી લાઈટર કાઢ લે.
અને આપણું પાણી ગરમ થઈ ગયું છે, સા પીને નાઈ લેવું છે. આવો સા પીવા, તમે નહીં આવો તો અમે પી લઈએ.
हेलो फ्रेंड्स, चाय पीवा।
અત્યારે
तो हेलो फ्रेंड्स, चाय पीवा।
પ્રીતિને ગળું બંધ થઈ ગયું છે, બોલતું બધું બંધ થઈ ગયું છે. તમારે વિવા ભાઈ આમ ઢોલ વગાડે છે. આહા વગાડો ભાઈ ઢોલ, વાહ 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 વાહ. બસ જો બોલાવે તો અહીં આવી છે. જો આવે હાથ કરો તો દોડીને આવી જાય તરત. આજે લ્યો હું કયો કયો કાનમાં શું કહેવાનું છે? હે અમારે વિવેક ઘરમાં એટલે મજા આવે. વિવેક રે અમારા ઘરમાં એક તોફાની માણ આવી છે, મજા આવે છે. તોફાન કિરા કરી. ઓય વિવેક, ઓય અહીંયા જો, ઓય લે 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 લે.
लाडू अब बजावे ना हाथ दिख तो जो है।
હા અહીંયા સોની ભાઈ ચા પીવો છે ભાઈ? એક ટેપુ પાઈ ગયો ને. વાહ હાલો એને નસો આવી ગયો સાનો.
ले। तो
હવે જવું છે મારે Rajula ને પ્રીતિને આવવાનું છે.
ना हम ना जाएंगे, मेरी तबीयत अच्छा ना है।
પ્રીતિને મજા નથી ને આપણે જો આ મોબાઈલ છે ને, આ મોબાઈલ હવે મજા નથી થતી વાપરવાની, તો આ દઈ ને બીજો લાવવો છે. કયો લાવવાનો છે બીજો?
मेरे को क्या पता, जो अच्छा लगे सो ले कर आइएगा।
આ દઈ દેવાનો છે. કોમેન્ટમાં કરજો, કહેજો મને કેવો મોબાઈલ લેવો હવે, કોમેન્ટ કરજો. ઓપ્પોનો છે આ, બીજો કયો લઉં તો બદલાવા જાઉં છું. કદાચ નક્કી નહીં, મુહૂર્ત નહીં સારું હોય તો આમને લઈને પાછો આવું. Rajula જાઉં છું, કદાચ બદલાવીને આવી એમ 90% જોઈએ હવે બદલાઈને આવું કે ન આવું.
हाँ तो
Rajula થી ઘરે આવી ગયો છું ને જો પ્રીતિ અત્યારે જાગીને મૂડ વગરની છે, પ્રાણની જગાડી ધાબા પર હોતી હતી તો જગાડીને સીધું હેઠે લઈ આવ્યો, કેમ કે પાણીપુરી અહીંયા મંગાવી હતી તો એને હાટુ પાણીપુરી લાવ્યો છું.
एक पॉकेट लाए है, हम बोले थे 20 रुपया का लगेगा, कौन खाएगा, सबका खांसी हुआ है, एक एक बेबे खाएगा तो सब बगड़ी जाए।
કંચન ને બધા ખાઈ જાય ને પ્રીતિનો ફોન આવી ગયો છે આજે. પ્રીતિ હાટુ ફોન લેવા ગયો તો ખાસ કરીને
हम अपने हाथों हानि मंगाए थे तो मेरे लिए हानि लाए हैं।
હાની લાય પણ એને અવાજ જોયો જશે ઘરેથી બોલી નક્કી એવું લાગે છે.
આ ટી શર્ટ
ટી શર્ટ તો મારે હાટું છે.
કેવી મસ્ત નીચે છે.
ફોન કઈ લીધો છે તારે? કેવો ફોન કયો છે? હે?
हाँ
ફોન કયો છે તારે કેવો?
फोन मेरे को क्या पता अब लाए, मेरे को बताया है।
આમાં તો ઠેર કાલ જલ્દી જલ્દી બતાડ ફ્રેન્ડ, જલ્દી મોબાઈલ જોઈ લ્યો પ્રીતિનો,
देख रहे हैं, रुकिए रुकिए, मोबाइल मोबाइल रुकिए, देख रहे हैं मोबाइल मस्त लग रहा है का?
જેવું લાગે એવું
तो कमेंट में बताइएगा कैसा लगेगा।
મસ્ત છે. મોબાઈલ જોમાં છે
मोबाइल
પ્રીતિનો પહેલો ફોન.
<laughs> ले आ तो बे कब આવ્યા।
કવર આવ્યો. આ તો મારા ફોનનું કવર છે, આઈફોનનું કવર છે. આ તો આયાના ફોનનું છે. તો આવું કવર, આવો મોબાઈલ છે કંઈક
देखिए देखिए के वाला है अपने लिए मस्त नु, हम लोग के लिए नवा।
નવો મોબાઈલ છે તારે તો નવા ફોનનું હારે આવે ને એ છે. હારે નહોતું આવ્યું પણ આમ બતા તો કરી આ મોબાઈલ છે.
વાહ આવી ગયા મારા ફોન દિખાઈ ના।
આમ બતા જો આને કેટલી ઉતાવળ થઈ ગઈ મોબાઈલની.
<laughs> વાહ કેવી મસ્ત નીચે।
કાઢ બાર કાઢ.
वाह
હા
देखिए तीन कैमरा चलता है क्या?
ચાલુ કે હા ચાલુ થઈ ગયો, ચાલુ કરી લાવે છે. જો આ મોબાઈલ લીધો છે પ્રીતિનો, કેવો છે કોમેન્ટ કરજો. પ્રીતિ કેવો સારો લાગે છે તને?
मस्त नीचे, हाँ मस्त लगा है।
હે મસ્ત છે.
तो इसका चार्जर थैली में ना है
ચાર્જિંગ આમાં હારે નહોતું આવ્યું. આપણે ચાર્જિંગ બીજા ફોનનું છે જૂના ફોનનું યુઝ કરી નાખવાનું, આનો કેબલ આવ્યો છે, ચાર્જિંગ વાયર નથી આવતા.
केवल?
સેમસંગનો મોબાઈલ છે, સેમસંગ છે,
ओए तो आता है तो
એમાં કેબલ છે ખાલી,
उसका डाटा नहीं दिया
નથી આવતું હારે. હવે પહેલાં આવતા, હવે નથી આવતું. હવે આઈફોન 50,000ના લાખના એમાં હારે નથી આવતા.
और तो
કેબલ આવે ખાલી, જો આ કેબલ છે એ હારે આવે.
बस
ના એ બ્લૂટૂથ કોઈ વસ્તુ નહીં, એરફોન કાંઈ નથી આવતું.
तो डाटा लेना पड़ेगा दुकान से, लेते हैं ना।
એ આપણે છે ને આ ફોન કંજો ફોન,
फोन फोन
આપણે જૂનો ફોન કાં ગયો? અહીંયા તો ને અમારા આ ફોન વેચવાનો હતો પણ આ વેચવાનો નથી.
आया से आया।
આનું સાથે આમાં યુઝ કરવાનો છે ને આ ફોન આપણે દઈ આવવાનો છે. અમે આને નથી રાખવાનો, દઈ આવીશું ગમે ત્યારે.
हाँ तो लाए हैं हानि कितनी मस्त नहीं तो खा कर नहीं खिला कर देख रहे हैं कैसा लग रहा है।
તું ખાની
ओ, तू खानी हम खाएंगे आप खाएंगे एक ही तो होगा।
તો
थोड़ा सा हम भी खा लेंगे,
ખાઈ ખાઈ ખાની તો હાની મસ્ત છે.
मस्त लग रहा है का, मेरे को मजा आता है खाना में, मजा।
ગુજરાત મજા આવે છે, મજા નથી, મજા હશે તમે
उधरस ना है ना तो बोर खा रहे हैं, मेरे को उधरस ना है,
શું છે ઉધરે? શું છે
पेट में दुख रहा है,
ઉધરે તો છે
उधरस है पेट में दुख हुआ जाइए।
તો
तो अभी फ्रिज में रख दे रहे हैं, सब लोग थोड़ा थोड़ा ले लेना काका।
બહુ નથી ખાવું ગીરું, બહુ મજા ન આવે. એ ફ્રીજમાં મૂકી દે.
आ रहा हमारा पानी पूरी, तभी मजा।
કંચનને જગાડ અને આ પાણીપુરી ઉપાડી જાવ પતે.
हो कंचन, हम भी कंचन बहन और हम भी।
નહીં, મને અડધી ખાઈ, અડધી રાખજો જાગવા છે.
बाबू तोड़ देंगे तो घाव दी जाए है खबर।
તો ખાવ રે તો અડધી તો શું કરે, તાવ પડી રહે.
हाँ तुरंत में आ जाएंगे। तो एम टंगाड़ते रहे। अब कंचन बहन अभी सो रही है। अभी हम लोग 2:30 बजे सोए तो 3 बजे जग गए। अभी तो लाट कम पड़ा था और कलाकार सोते तो मजा आता खबर।
કે તો Rajula માં ખોટી થઈ જત કલાક. કેવું લાગે છે આ ટી શર્ટ મને?
तो फ्रेंड कमेंट में बताइएगा कि केवा मस्त लग रहा है। बोल रहे हैं कि अच्छा ना लग रहा है, पर मेरे को तो मस्त लग रहा है
મને એમ તો સારું નથી લાગતું, એમ અલગ અલગ જ લાગે છે.
ना, पर मस्त लग रहा है कहाँ। तो फ्रेंड आप लोग कमेंट में बताइएगा कि कैसा टी शर्ट का कलर लग रहा है।
તારા ફોન કરતા તો સારું નથી લાગતું. તારો ફોન જ
तुम्हारा फोन तो फोन है, पर आ तो मस्त नहीं है।
કાંઈ વાંધો નહીં, તો આ પ્રીતિનો ફોન આવી ગયો છે. હાલે તારો ફોન ને આપણે આ વ્લોગ હવે પૂરો કરી દેવો છે.
तो फ्रेंड आ सैमसंग से 5G।
સેમસંગનું છે 5G ને આપણે આ વ્લોગ પૂરો કરવાનો છે. કેમ થશે, પૂરો કરી દેવો છે કે?
हाँ तो फ्रेंड आज ये हमारा ब्लॉग पूरा हुआ। तो हमारा ब्लॉग पूरा देखिएगा तो लाइक कीजिए, शेयर कीजिए, कमेंट कीजिए, सब्सक्राइब कीजिएगा।
બાય બાય.
बाय।